ધોરણ 10 ની અંદર ચેપ્ટર નંબર 1 ની અંદર જે આપણે અધૂરું હતું ત્યાંથી શરૂઆત કરીએ. પ્રવૃત્તિ નંબર 1.6 થી બાકી હતું. તો એની અંદર વાત કરીએ કે એક કસનળી છે, એની અંદર આશરે 2 ગ્રામ જેટલો લેડ નાઇટ્રેટ લેવાનો છે, એનો પાવડર લેવાનો અને આકૃતિમાં જે પ્રમાણે આપણે દર્શાવીએ એ રીતના ચીપિયા વડે જો પકડવાનું છે અને કસનળીની અંદર આને લઈ લેવાનું છે. હવે તેની બર્નરની જ્યોત ઉપર ગરમ કરશો એટલે લેડ નાઇટ્રેટ ગરમ થશે. ગરમ થશે ને એટલે તે કથ્થાઈ રંગનો, બ્રાઉન રંગનો જોવા મળશે. એ કથ્થાઈ રંગનો જોવા મળશે, એની અંદરથી ધુમાડો પણ ઉત્પન્ન થશે. એટલે એમાંથી છે ને NO2 બહાર નીકળતો જોવા મળશે, કે જે રાસાયણિક પ્રક્રિયા થાય. હવે આ રાસાયણિક પ્રક્રિયાની અંદર તમે જોશો ને તો જો અહીંયા તમને આપેલું છે કે PbNO3 twice, એટલે કે લેડ ઓક્સાઇડ મળશે, NO2 મળશે અને ઓક્સિજન મળશે. આ રીતના જે વિઘટન થતું જોવા મળશે તમને પ્રક્રિયાની અંદર, એ અલગ અલગ પદાર્થો જોવા મળશે, એ અલગ અલગ થતા જોવા મળે, એક જ માંથી અલગ અલગ વિઘટન પામે. ત્યારબાદ પ્રવૃત્તિ 1.7 ની અંદર શું આપેલું છે કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પ્લાસ્ટિકનો કપની તળિયે બે છિદ્ર કરી નાખવાના, ત્યાં રબરના બૂચ લગાવવાના. જો અહીંયા છિદ્ર કરીને અહીંયા રબરના બૂચ લગાવેલા છે, એટલે કે દ્રાવણ એની અંદરથી નીકળે નહીં. પછી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાર્બન ગ્રેફાઇટના છે એ વિદ્યુત ધ્રુવોને પ્લાસ્ટિકના કપ પર મૂકી અને ઊંધી કસનળી ગોઠવવાની છે અને તે કપમાં પાણી ભરેલું ઉમેરી અને વિદ્યુત ધ્રુવો ડૂબેલા રહે એ રીતના રાખી અને પાણીમાં મન સલ્ફ્યુરિક એસિડના 2 થી 3 ટીપા નાખવાના છે. Sulphuric acid H2SO4. Okay, આ વિદ્યુત ધ્રુવોને 6 વોલ્ટની બેટરી વડે તમારે એને પાવર કનેક્શન આપવાનું છે અને થોડીક વાર રાહ જોવાની છે અને પ્રક્રિયા જોવાની છે. જો અહીંયા તમે રાસાયણિક પ્રક્રિયા અંદર જોશો તો એકમાં ઓક્સિજન વાયુ ઉત્પન્ન થશે અને એકમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. પાણીની અંદર આ પ્રક્રિયા જોવા મળશે. તો આ પ્રક્રિયા વિશે જો વધારે ડિટેલમાં રાસાયણિક પ્રક્રિયા નીચે આપેલી છે, તમારે પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન તે છૂટો પડતો જોવા મળશે. શું કીધું કે વિદ્યુત વિભાજન ને દ્વારા ડુબાડેલ જે પ્લેટિનમ અને કાર્બનના સળિયા છે એ બંને સપાટી ઉપર રાસાયણિક પ્રક્રિયા થઈ તો તેને શું કહેવાય? વિદ્યુત ધ્રુવો કહેવાય. કે આ બંનેની સપાટી પર રાસાયણિક પ્રક્રિયા થવાની છે તો એને વિદ્યુત ધ્રુવો તરીકે ઓળખવામાં આવે. પાણીમાં વિદ્યુતનું વિભાજન દરમિયાન એનોડ છે, એનોડ એ વિદ્યુત ધ્રુવ છે એ ઓક્સિજન ઉત્પન્ન કરશે અને કેથોડ છે એ શું કરશે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતો જોવા મળશે. એટલે કે ઓક્સિજન છે સળગતો નથી જ્યારે હાઇડ્રોજન સળગે છે. ઓક્સિજન તરત જ સળગતો નથી, ઓક્સિજન દ્વારા સળગે ખરો, પણ ઓક્સિજન સળગશે નહીં ને અહીંયા આ પ્રક્રિયાની અંદર હાઇડ્રોજન સળગશે છે. પણ આ જ રીતના તમને બીજી એક પ્રક્રિયા, જો ઓલામાં H2O માંથી ઓક્સિજન અને હાઇડ્રોજન દૂર થાય, એ રીતના અહીંયા હજી એક પ્રક્રિયા તમને આપેલી છે કે જેથી તમને શું થાય કે વધારે ખ્યાલ આવે પ્રક્રિયા તો. તો એક બાષ્પ વાટકી લેવાની છે, એટલે કે ચાઇના ડીશ તરીકે 2 ગ્રામ જેટલો સિલ્વર નાઇટ્રેટ. હવે સિલ્વર નાઇટ્રેટ એવું છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા કરે અને તે છૂટો પડે, રાસાયણિક પ્રક્રિયા કરીને અલગ પડી જાય વાતાવરણમાં. તો થોડા સમય માટે એને સૂર્યપ્રકાશમાં રહેવા દેવાનું અને પછી જોવાનું કે એના રંગનું અવલોકન કરવાનું. તો તમને શું જોવા મળશે કે પહેલા તમે મૂકતા પહેલા સિલ્વર ક્લોરાઇડ સફેદ રંગનો હતો અને પછી તે શું કરે છે કે સિલ્વર ક્લોરાઇડનો સફેદ રંગ ભૂરો બની જાય છે. એટલે અહીંયા શું થાય કે શ્યામ અથવા શ્વેત ફોટોગ્રાફી વપરાય છે, તે ફોટોગ્રાફમાં પણ વપરાતો જોવા મળે. પણ આ છે એ સફેદમાંથી ભૂરો બની જાય એટલે એની સાથે વાતાવરણમાં અને સૂર્યપ્રકાશની હાજરીમાં તે રાસાયણિક પ્રક્રિયા કરે, એટલે કે એજી અને ક્લોરીન જે એજી છે એ, એટલે કે સિલ્વર છે એ તમારે ત્યાં સોલિડ સ્વરૂપે અને ક્લોરીન છે એ ગેસ સ્વરૂપે દૂર થતો જોવા મળશે. આ જ રીતના તમે જો એલ્યુમિનિયમ સિલ્વર બ્રોમાઇડ સાથે પ્રક્રિયા કરશો તો પણ આ જ સેમ પ્રોસિજર જોવા મળશે. તો અહીંયા તમારે શું થશે કે ઉષ્મા ઉત્પન્ન થતી જોવા મળે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા તો આપણે આગળ જોઈ ગયા, ઉષ્માક્ષેપક પ્રક્રિયા. ઓકે, તો અહીંયા તમારે જે પ્રક્રિયાઓ હતી, વિઘટન પ્રક્રિયાના જે ઉદાહરણ હતા એ પૂર્ણ થયા અને તમારા બ્લુ પ્રશ્નો અહીંયા તમારી સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે. એ બ્લુ પ્રશ્નોનો જવાબ તમે તમારી રીતના લખી નાખજો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી દેજો. ઓકે, બરાબર. ત્યારબાદ હવે વિસ્થાપન પ્રક્રિયા. જો સંયોગીકરણ જોયું, વિઘટન પ્રક્રિયા. સંયોગીકરણમાં શું જોયું હતું? તો ભાઈ સંયોગીકરણમાં સાહેબ એ પ્લસ બી આવું યાદ રાખી લીધું. આ યાદ રાખો તો વધારે સરળ પડે. અને વિઘટન પ્રક્રિયામાં એ બી એ પ્લસ બી આ યાદ રાખી લો તો તમને આમ યાદ આવી જાય કે હા, સંયોગીકરણમાં ભેગું થાય, વિઘટન પ્રક્રિયામાં છૂટું પડે. ઓકે, તો આમાં બીજું કઈ અઘરું નથી, પણ યાદ રાખવું જરૂરી છે, કારણ કે એક્ઝામમાં વાલે વખતે આ વસ્તુ આવતી રહે, રિપીટ થતી જોવા મળે. ત્યારબાદ વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. તો અહીંયા વિસ્થાપન પ્રક્રિયા કઈ રીતના રાસાયણિક પ્રક્રિયાની અંદર જોવા મળે, તો એની વાત કરીએ તો કાચ પેપરમાં સાફ કરેલા આયર્નની એક ત્રણ ખીલી લેવાની છે, કાચ કાગળ વડે ઘસી નાખવાની અને પછી શું કરવાનું કે એ બધી જે કસનળીની અંદર છે ને કોપર સલ્ફેટના દ્રાવણની અંદર ખીલીને મૂકી દેવાની. શું કરવાનું?
ખીલીને મૂકી દેવાની કોપર સલ્ફેટના દ્રાવણ. હવે તમે થોડોક સમય સુધી રહેવા દેશો એટલે શું થશે કે ખીલી ઉપર છે ને ભૂરા રંગનું કંઈક દ્રાવણ જોવા મળશે. શું છે? કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડી કરી રાખવાનું, તુલના કરો તે દ્રાવણ. 20 મિનિટ પછી ખીલીને દ્રાવણની બહાર લાવો અને બંને ખીલીઓના રંગ તમારે ચેક કરવાના છે. કોપર સલ્ફેટના દ્રાવણના રંગની સરખામણી પણ કરવાની છે. તો અહીંયા દ્રાવણ આપેલા છે, કોપર સલ્ફેટનું દ્રાવણ થોડુંક અલગ પણ રાખી દેવાનું. એટલે પ્રક્રિયામાં મિશ્રિત કસમળી અને કોપર સલ્ફેટનું દ્રાવણ એ તમારે ચેક કરવાનું. પછી એક ખીલી તમે જે ડુબાડી હતી ને એક નથી ડુબાડી, એ બંનેનું નિરીક્ષણ કરવાનું. એટલે તમને ખ્યાલ આવશે કે દ્રાવણના રંગમાં પણ ફેરફાર જોવા મળશે અને ખીલી ઉપર ભૂરા રંગ જોવા મળશે. તો આના દ્વારા તમને યાદ આઈડિયા આવે કે કોપર છે એ ખીલી ઉપર જોવા મળશે ભૂરા રંગનું, એટલે કોપરનું વિસ્થાપન થયું એમ કહી શકાય. હવે એની જો રાસાયણિક પ્રક્રિયા અહીંયા આપેલી છે, તો અહીંયા કીધું કે કોપર સલ્ફેટનું રંગનું દ્રાવણ છે, ભૂરો રંગ એ આછો લીલો બની જશે અને આયર્નની ખીલી છે એમાં વિસ્થાપન પ્રક્રિયા થઈ, કોપરનું વિસ્થાપન થતું જોવા મળશે. એટલે સામાન્ય એવું કહીએ કે કોપર અને સલ્ફેટ બંને ભેગા હતા, એ ભેગા હતા. હવે ખીલી આવી, એની અંદર ખીલી ઉમેરાઈ, એટલે કે ખીલીને તમે એમાં નાખી એટલે સલ્ફર કે મારે ભાઈ આયર્ન પાસે વયું જાવ, તો કોપર કે હા વાંધો નહીં, એટલે આયર્ન અને સલ્ફેટ ભેગા થઈ ગયા અને કોપર અલગ પડી ગયો. તો અહીંયા શું થયું? વિસ્થાપન થયું એમ કહેવાય. તો આ રીતના તમે વિસ્થાપન પ્રક્રિયા જોઈ શકો. હવે વિસ્થાપન પ્રક્રિયામાં શું કીધેલું છે કે વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછી ક્રિયાશીલ તત્વને દ્રાવણ મુક્ત કરે છે. દ્રાવણમાંથી શું થતો જોવા મળે? મુક્ત. એટલે કે કોપરની વિસ્થાપન ક્રિયાશીલતા કરતા આયર્નની ક્રિયાશીલતા વધારે હતી એટલે એ ત્યાં હોય ગયું. એટલે સામાન્ય એવું ઉદાહરણ પણ આપી શકે કે કોઈ બે મિત્રો હતા, એ બે મિત્ર કાયમી ભેગા રહેતા હતા, પણ કોઈ એક એ મિત્ર જે ભેગા રહેતા હતા એ મિત્રો કરતા એક બીજો વ્યક્તિ આવ્યો અને એની પાસે થોડોક પૈસો અથવા મિલકત વધારે હતી ને એને વધારે તે પૈસા વાપરતો હતો. તો એક મિત્રને લાલચ ઉઠી કે આના કરતા હું ઓલા પાસે વયો જાઉં, એટલે અહીંયા તમારે શું થાય કે એ મિત્ર ઓલા પાસે ચાલ્યો ગયો. તો આ રીતના શું થયું કે રાસાયણિક પ્રક્રિયાની અંદર જે ક્રિયાશીલતા જેની વધારે હશે એની પાસે એ તત્વ ચાલી જશે. એટલે અહીંયા એક તત્વ બીજા તત્વ પાસે જતો રહે. એટલે અહીંયા સૌ સામાન્ય આપેલું છે, એ બી આપેલો છે, તો સી આવ્યો તો એમાંથી બી છે એની પાસે જતો રહ્યો એને મૂકીને, તો બી સી ભેગા થઈ ગયા. એટલે અહીંયા વિસ્થાપન પ્રક્રિયા આ રીતના જોવા મળે.
વિસ્થાપન પ્રક્રિયાના ઘણા બધા ઉદાહરણો તમારી સામે જોવા મળે છે કે પોટેશિયમ છે ને પાણી છે, તો પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ બનાવ્યું અને અહીંયા તમારે હાઇડ્રોજન ગેસ જોવા મળે છે. પછી મેગ્નેશિયમ ને કોપર નાઇટ્રેટ, તો મેગ્નેશિયમ નાઇટ્રેટ બનાવ્યું, કોપર ને તે છૂટો પડે. એ રીતના ઝીંક HCl, chlorine ને કેલ્શિયમ આયોડાઇડની પ્રક્રિયા આપેલી છે, કોપર આયર્ન સોરી સિલ્વર nitrate આપેલું છે. તો આ બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે એ વિસ્થાપન પ્રક્રિયાના શું છે ઉદાહરણો છે. એટલે વધારે ઉદાહરણ પૂછાય તો તમારે યાદ રાખવું, સ્ક્રીનશોટ પાડી લેવાય અથવા બુકની અંદર લખી લેવાય. ત્યારબાદ બીજા ઉદાહરણની વાત કરીએ તો દ્વિવિસ્થાપન પ્રક્રિયા. જો આગળની પ્રક્રિયા જોઈ એમાં શું હતું કે એ બી બંને ભેગા હતા, સી આવ્યું, તો અહીંયા શું થયું? એ પ્લસ બીસી થઈ ગયું. આ રીતના વિસ્થાપન. પણ હવે હું તમને એમ કહું કે આ છે એ બી પ્લસ સીડી, ચાર જૂથ છે, ચાર મિત્રો છે, એ ચારેય મિત્રો આ ડાવડા ફરી જાય એટલે શું થાય કે આ રીતના જોવા મળે એસી પ્લસ બીડી, એટલે સામ સામે શું થયું? અદલા બદલી થાય, એટલે કે બંને બાજુ વિસ્થાપન થયું. ઓલામાં શું થતું હતું? ત્રણ તત્વો હતા, એટલે કે બે સંયોજન, એક સંયોજન હતું, એક તત્વ હતું, તો એમાં શું હતું કે ક્રિયાશીલતાના આધારે ફેરફાર થતો. અહીંયા સામ સામે બંને ફરતા જોવા મળશે. તો પ્રવૃત્તિ આપેલી છે, 3 ml જેટલો બેરિયમ ક્લોરાઇડ લેવાનો છે ને સોડિયમ સલ્ફેટ 3 ml જેટલું લેવાનું છે. હવે અહીંયા તમારે શું કરવાનું છે કે બંને દ્રાવણોને ભેગા કરી દો, એટલે શું થાય કે સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ રંગવિહીન થશે અને તે ભેગા કરતા BaSO4 barium સલ્ફેટના અવક્ષેપ મળશે. અવક્ષેપ જે મળશે એ નાના નાના ટુકડા કણ સ્વરૂપે જોવા મળશે, તે સફેદ રંગના મળશે. એટલે શું થાય કે બેરિયમ ક્લોરાઇડ અને સોડિયમ સલ્ફેટ એ બંને પ્રક્રિયા કરે ત્યારે બેરિયમ સલ્ફેટ BaSO4 થઈ જાય અને એને છે એ Cl સાથે પ્રક્રિયા કરે એટલે કે NaCl મીઠું મળશે. એટલે બેરિયમ સલ્ફેટ સામ સામે બંને શું થતા જોવા મળે? અરસપરસ બદલતા જોવા મળે. તો અહીંયા હું તમને અંડરલાઈન કરું કોણ કોણની બદલા બદલી થાય, તો કે ભાઈ બેરિયમ છે એ સલ્ફેટ સાથે જોડાઈ ગયું અને ક્લોરીન છે એ સોડિયમ સાથે જોડાઈ ગયું. એટલે આ રીતના તમે શું થાય કે દ્વિવિસ્થાપન થતું જોવા મળે, બંને સામ સામે પરસ્પર એકબીજા સાથે બદલતા જોવા મળશે. એ જ રીતના તમને પ્રવૃત્તિ 11.11 આપેલી છે, એની અંદર વાત કરીએ કે ચાઇના ડીશ એટલે કે બાષ્પ વાટકી છે, એની અંદર એક ગ્રામ જેટલો કોપરનો ભૂકો લઈ લેવાનો છે અને તેને ગરમ કરવાનો છે. ગરમ કરશો એટલે શું થશે કે તે કોપરનો રંગ છે એ કાળો થઈ જશે, તે બળી જશે, એટલે કે તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે વાતાવરણમાં, એટલે કોપર ઓક્સાઇડ બનાવશે. જે પ્રક્રિયા છે તો અહીંયા તમારે વિસ્થાપન વિવિસ્થાપન તો પૂર્ણ થઈ ગયું, અહીંયા તમારે ઓક્સિડેશન પ્રક્રિયા આવી જાય. એટલે આ રીતના કોપરમાંથી જે ઓક્સાઇડ બનશે એ ઓક્સિડેશન પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પ્રક્રિયા થશે, આ પ્રક્રિયાને શું કહેવાય? ઓક્સિડેશન કહેવાય. હવે અહીંયા તમે એક નિરીક્ષણ એવું કરી શકો કે જે ઓક્સિજન છે એ કોઈ તત્વ સાથે જોડાય એટલે શું થયું? એનું ઓક્સિડેશન થયું એમ કહેવાય. જેમ લોખંડ છે, લોખંડની પ્રક્રિયા જ્યારે લોખંડમાં જ્યારે કાટ જોવા મળે એ શું બનાવે? લોખંડના ઓક્સાઇડ બનાવે. પણ લોખંડ પોતે એકલો હતો અને શું કર્યું? એમાં ઓક્સિજન ઉમેરાયું એટલે રાસાયણિક પ્રક્રિયા થઈ, એટલે શું થયું કે આ ઓક્સિડેશન થયું કહેવાય. એટલે આપણે એવું કહી શકીએ કે ઓક્સિજન જ્યારે ઉમેરાય ત્યારે શું થાય? ઓક્સિડેશન થાય. તો અહીંયા તમારી સામે રિડક્શનની પણ વ્યાખ્યા આપેલી છે કે આ જે કોપરના ઓક્સાઇડ છે એમાં હાઇડ્રોજન ગેસ જ્યારે પસાર કરવામાં આવે અને પછી વધારે ગરમ કરવામાં આવે ત્યારે શું થશે કે કોપર અને પાણી તમને ત્યાં મળશે. એટલે કે કોપર છે એના ઓક્સાઇડમાંથી ઓક્સિજન દૂર થઈ જશે, એટલે કે કોપર છે એ આપણે અલગ મળી રહે. ત્યારે ઓક્સિજન જ્યારે દૂર થયો ત્યારે શું થયું? રિડક્શન. એટલે ઓક્સિજન છે એ જો ઉમેરાય, ઓક્સિજન છે એ ઉમેરાય ત્યારે ઓક્સિડેશન, અને જ્યારે તે ગુમાવાય તો રિડક્શન. શું મળશે? રિડક્શન કરતું જોવા મળશે. તો આ જે રાસાયણિક પ્રક્રિયા હતી એના દ્વારા આપણને ખબર પડે છે. તો અહીંયા તમને વ્યાખ્યા આપેલી છે, ઓક્સિડેશન છે એ પદાર્થ છે એ ઓક્સિજન મેળવે ત્યારે અને હાઇડ્રોજન ગુમાવે ત્યારે શું થાય? ઓક્સિડેશન થાય. ઓક્સિડેશન કરતા તરીકે ઓક્સિજન આપે અને હાઇડ્રોજન શું કરે? મેળવાય છે. પછી ઓક્સિડેશન સોરી રિડક્શન કરતા તરીકે હાઇડ્રોજન આપે અને ઓક્સિજન મેળવે. આ ખાસ ત્રણે ત્રણ લાઈન યાદ રાખવાની છે ને રિડક્શનની પણ ખાસ તમારે યાદ રાખવાનું છે. રિડક્શનમાં ઓક્સિડેશનનું ઉલટું થતો જોવા મળશે. ઓક્સિડેશન કરતા પદાર્થ રિડક્શન થાય ત્યારે રિડક્શન કરતા પદાર્થનું ઓક્સિડેશન થતું જોવા મળશે. આ બધી ત્રણેય લાઈન ખાસ યાદ રાખવાની છે. હું તમને ડિટેલમાં સમજાવું તો જે ઓક્સિજનની સાથે પ્રક્રિયા થાય, એટલે કે જો ઓક્સિડેશનની વાત કરીએ, ઓક્સિડેશનની વાત કરીએ તેમાં ઓક્સિજન છે એ શું થાય? ઉમેરે. તીરની નિશાની નીચે એટલે ઉમેરે, અને હાઇડ્રોજન છે એ શું થાય? ગુમાવે. ખાસ યાદ રાખવું. રિડક્શન થાય એમાં ઓક્સિજન દૂર થાય, હાઇડ્રોજન શું થાય? ઉમેરે અથવા મેળવે. આ બંને પ્રક્રિયા છે એ પરસ્પર ઉલટી પણ જોવા મળશે, બંને ભેગી પણ જોવા મળશે. એક યાદ રાખ લો તો બીજું યાદ રહી જાય. ઓક્સિજન જ્યારે ઉમેરાય ત્યારે ઓક્સિડેશન, હાઇડ્રોજન ગુમાવાય ત્યારે ઓક્સિડેશન, ઓક્સિજન ગુમાવાય રિડક્શન, ઓક્સિજન મેળવાય, સોરી હાઇડ્રોજન મેળવાય ત્યારે રિડક્શન થતું જોવા મળશે. તો અહીંયા તમારે એ જ આપેલું છે, ઓક્સિજન અને હાઇડ્રોજન, ખાસ યાદ રાખવું. પછી ઓક્સિડેશન કરતામાં ઓક્સિજન અપાય, હાઇડ્રોજન મેળવાય, ત્યાં ઉલટું પાછું બને, અને રિડક્શન કરતામાં હાઇડ્રોજન આપે ને ઓક્સિજન મેળવે. તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા એક આ પ્રક્રિયા આપેલી છે કે જેમાં હાઇડ્રોજન છે એ ઉમેરે અને ઓક્સિજન છે એ શું થયું? દૂર થશે. ચાલો, ઓક્સિજન જો કોપરની સાથે ઓક્સિજન દૂર થયો એટલે એનું શું થયું? રિડક્શન થયું એમ કહેવાય. પણ હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરેનો આ પ્રક્રિયા તમારે આગળ જોવાની છે તો ઓક્સિડેશન અને રિડક્શન બંને ભેગું થાય ત્યારે રેડોક્સ પ્રક્રિયા જોવા મળશે. તો અહીંયા પણ ઝીંક છે એમાંથી ઓક્સિજન દૂર થયો એટલે એનું રિડક્શન થયું કહેવાય, પણ કાર્બનની અંદર ઓક્સિજન ઉમેરાયો એટલે એનું ઓક્સિડેશન થયું કહેવાય. અહીંયા તમારી સામે બ્લુ પ્રશ્ન આપેલા છે, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. નેક્સ્ટ હું બદલાવું. ઓકે, બીજો છે એ પણ આપેલો છે. તો અહીંયા પણ એ જ આપેલું છે, ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થો ઓળખો. અહીંયા ઓક્સિડેશન પામતો અને રિડક્શન પામતા પદાર્થોની વાત કરવામાં આવી છે. ઓકે, જોઈ લેજો. તો લોખંડની અંદર જે પ્રક્રિયા થાય, હવે આપણે ક્ષારણ વિશે પણ અભ્યાસ કરવાનો છે, સમજાયું? તો અહીંયા આપણે આગળ હું તમને જો એ ટોપિક આવ્યો નથી પણ તમને કહી દઉં, અહીંયા રહી ગયું. અહીંયા જે બંને પ્રક્રિયાઓ ભેગી થાય એને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયા કહેવાય આને. જ્યારે ઓક્સિડેશન રિડક્શન બંને સાથે હોય ત્યારે રેડોક્સ પ્રક્રિયા જોવા મળશે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ તમને જો અહીંયા આપેલું છે કે લોખંડ છે એની પ્રક્રિયા, કાટ મળવા, કાટ થવાની, કાટ લાગવાની પ્રક્રિયા છે. આ નવું લોખંડ છે, આમાં કાટ નથી પણ આ કાટ વાળું લોખંડ છે. તો તમને જે ક્ષારણની ઘટના છે કે લોખંડની અંદર કાટ લાગે ત્યાં પણ શું, કઈ ઘટના જવાબદાર છે? ઓક્સિડેશન પ્રક્રિયા જવાબદાર છે. જ્યારે પાણી પછી અહીંયા લોખંડ છે અને વાતાવરણમાંનો ઓક્સિજન, જે વાતાવરણમાંનો ઓક્સિજન, પાણી અને લોખંડ ત્રણ વસ્તુ ભેગી થાય, કોણ કોણ? તો કે ભાઈ ઓક્સિજન પ્લસ પાણી ને લોખંડ, આ ત્રણ વસ્તુ ભેગી થાય ત્યારે કાટ લાગે અને શું મળે? લોખંડના ઓક્સાઇડ મળતા જોવા મળશે. ઓકે, તો અહીંયા તમારે સ્ક્રીન ઉપર જોવા મળે કે ક્ષારણમાં ખાસ આપણે અભ્યાસ કરવાનો છે, ડિટેલમાં કરવાનો છે. તો રાસાયણિક પ્રક્રિયા ક્ષારણની ઘટના છે, એ ક્ષારણની ઘટના ધાતુઓની સાથે વધારે જોવા મળે, જે ઓક્સિજન, પાણી અને એસિડ અથવા પાણી સાથે પ્રક્રિયા કરી લોખંડ મળે અથવા એસિડ અને વાતાવરણમાંના વાયુઓની હાજરીમાં કાટ લાગે, જેને ધાતુનું ક્ષારણ અથવા ક્ષારણ ખાલી કહેવામાં આવે છે. ખાસ યાદ રાખવા, પૂછાતું હોય છે વારંવાર. તો ક્ષારણને બચાવવા માટે ઘણી બધી તકનીકોનો ઉપયોગ કરવામાં આવે, ગેલ્વેનાઇઝેશન કરવામાં આવે અથવા કલર કરવામાં આવે, ઢોળ ચડાવવાની પ્રક્રિયા હોય કે જેથી શું થાય, ક્ષારણને અટકાવવામાં આવે. અત્યારે ક્ષારણ છે એ સૌથી મોટો મુદ્દો છે કે જે અત્યારે લોખંડ જેના કારણે નાશ પામતું હોય, નુકસાની જતી હોય, તો એના ક્ષારણની ઘટના છે. અને આનાથી બચવા માટે આપણે વારંવાર તમે જોતા હોય કે જ્યાં જે લોખંડની વસ્તુ છે એના ઉપર પેઇન્ટ કરવામાં આવતો, કલર કરવામાં આવતો, જેથી તે વાતાવરણ સાથે સંપર્કમાં ન આવે, ઓક્સિજન સાથે સંપર્કમાં ન આવે અને તે શું થાય, કાટ લાગવાની પ્રક્રિયા ત્યાં અટકી શકે, લોખંડનું આયુષ્ય વધી શકે. ઘણા ધાતુઓની અંદર કાટ લાગવાની ઘટના જોવા મળે છે, જેથી તમે જોઈ શકો છો. ક્ષારણનું તમને બીજું હજી એક ઉદાહરણ આપું તો કોપરના હોય, કોપરના વાસણ હોય, પિત્તળના હોય, કોપરના હોય, તો આ છે એની અંદર ભૂરા રંગનો પદાર્થ જોવા મળે, એ પણ એક એનું કાટનું જ ઉદાહરણ છે. અલગ અલગ ક્ષારો છે એ અલગ અલગ કલરો પણ ધરાવતા જોવા મળશે. તો આ રીતના જે વાતાવરણને ક્ષારણની ઘટના છે એ તમારે તમારી બુકની અંદર જે વાત કરેલી છે એ તમે એકવાર વાંચશો તો પણ સરળતાથી યાદ રહી જશે. મેં ટોપિક લગભગ લઈ લીધો છે પણ તમારે એની અંદર વાંચવું પડે. ત્યારબાદ જે ખોરવાવાની ઘટના, તો ઘણા બધા ખોરાકના એવા પદાર્થો છે કે જે લાંબા સમય સુધી ટકી ન શકે. તમે જોયું હોય કે વેફર અથવા ચિપ્સના જે પેકેટ આવે છે એ ચિપ્સના પેકેટની અંદર એક્સપાયરી ડેટ આપેલી હોય, એ નુકસાન તો થવાનું જ છે, પણ જો એને એ વાતાવરણના સંપર્કમાં આવે અને ઘણી વખત તેની સાથે ઓક્સિડેશન થાય અને તે ખોરું થઈ જાય, આપણે એમ કહીએ કે ખોરું થઈ ગયું, તો આ ખોરું થવાની ઘટનાથી બચવા માટે ચિપ્સના પેકેટને નાઇટ્રોજન વાયુની અંદર રાખવામાં આવે, એની અંદર નાઇટ્રોજન ગેસ ભરી દેવામાં આવે, જેથી તે લાંબા સમય સુધી ટકી શકે. એટલે આવા જે પદાર્થો છે એ પદાર્થો છે એ ખોરવાની ઘટના ઘણી વખત ચરબીના કોઈ એવા પદાર્થો હોય, તેલી પદાર્થો હોય, એ ખોરવાઈ જતા હોય, તો ખોરવાની ઘટના જે સ્વાદ એમાં ન આવે, ગંધ નો આવે, એના ફેરફાર થઈ જાય ગંધમાં, તો આ છે એ જોવા મળે. ખોરવાવું તેલ ચરબીજન્ય ખાદ્ય પદાર્થો અને હવાના સંસર્ગમાં આવે છે અને ઓક્સિડેશન પ્રક્રિયાને લીધે સ્વાદ અને ગંધમાં ફેરફાર થાય છે. ઓક્સિડેશન પ્રક્રિયા કરવાથી એન્ટીઓક્સાઇડ ઉમેરવામાં આવે છે કે આવી બધી પ્રતિકાર માટે એન્ટીઓક્સાઇડ તેની અંદર ઉમેરે જેથી તે લાંબા સમય સુધી ટકી રહે. તમે જોયું હોય કે અથાણું છે એ આપણે અથાણાને તેલની બરણીની અંદર રાખવામાં આવે તો તેલ છે એ એને પ્રોટેક્ટ કરતું હોય, પ્રોટેક્ટ કરે એટલા માટે જ તે તેની અંદર રાખવામાં આવે અને લાંબા સમય સુધી અથાણાને ટકાવી રાખવામાં આવે જેથી તે ખોરવાઈ ન જાય. તો આ હતું તમારે ખોરવાની ઘટના. જો અહીંયા તમને આપેલું છે, જો ઓઇલની અંદર પણ ખોરવાવું જોવા મળે અને આ બ્રેડની અંદર ફૂગ લાગવી અથવા ખોરવાઈ જવું, કોરું થઈ જાય, સ્વાદમાં કંઈ આવે ને ફીકો સ્વાદ હોય, મજા ન આવે ખાવાની, આ વસ્તુ જોવા મળશે. તો અહીંયા સુધી હતું આપણે આ ચેપ્ટર. સ્વાધ્યાયના પ્રશ્નો છે એ નેક્સ્ટ તમારે વિડીયોને છેલ્લા એન્ડમાં તમને જોવા મળશે. સ્વાધ્યાયના પ્રશ્નો હું તમને એક વિડીયો અપલોડ કરી દઈશ જેથી તમે તે વાંચી શકો. એને હું સોલ્વ નહીં કરી, જો તમારે સોલ્વ કરવા હોય કે સર સમજાવો તો હું વિડીયો મૂકી દઈશ, તમે મને કોમેન્ટ કરી દેજો. ઓકે, તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધોરણ 6 થી લઈને 10 સુધીના ઘણા બધા હું વિડીયો મૂકું છું, તો તમારા નાના ભાઈ બહેન અથવા કોઈ પણ તમારા રિલેટિવમાં જો અભ્યાસ કરવા માંગતું હોય તો આપણી સાથે જોડાઈ શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.